માતાનામઢ–દોલતપર હાઈવે મંદિર બાજુ બનાવેલા નવા પુલ પર મહિના પૂર્યા નથી ત્યાં જ તિરાડો અને ખાડા દેખાઈ રહ્યા છે. લાખો રૂપિયાના ખર્ચા છતાં પુલમાં હાલ જ તિરાડો, ખાડા, અકસ્માતની ભીતિ. અધિકારીઓ, એન્જિનિયરની બેદરકારી. કામ દરમિયાન અધિકારી હાજર ન હતા. એન્જિનિયર દ્વારા ગુણવત્તા ચેક કરાયું નથી. કેટલા લાખોનો ખર્ચ? આ પુલ માટે કેટલો ખર્ચ થયો તેની સ્પષ્ટ માહિતી આજ સુધી જાહેર નથી. જનતા સમક્ષ પારદર્શિતા, ગુણવત્તા, ખર્ચ, કોન્ટ્રાક્ટર અને એન્જિનિયરની જવાબદારી તંત્ર ખુલ્લી કરે તેવી માંગ. જવાબદારી નક્કી કરો તંત્ર, કોન્ટ્રાક્ટર, એન્જિનિયર ઉપર કડક કાર્યવાહી થાય, જેથી ભવિષ્યમાં આવી બેદરકારી ન થાય. જનતાની માંગ સ્પષ્ટ છે. જવાબદારોને દોડાવો, હકીકત જનતા સમક્ષ મૂકો. Report by Adam Notiyar, Kutch Care TV News bureau chief, Lakhpat taluka.